સુરતમાં આમ આદમી પાર્ટી દ્વારા સ્માર્ટ મીટરનો વિરોધ કરવામાં આવ્યો. જિલ્લા કલેક્ટર કચેરીએ સૂત્રોચ્ચારો કરીને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા સ્માર્ટ મીટરનો વિરોધ કરાયો. સાથે જ ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને ત્યાં સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી હાથ ન ધરવામાં આવે તે બાબતે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી. સરકાર દ્વારા જ્યારથી સ્માર્ટ મીટરનો કોન્સેપ્ટ લાવવામાં આવ્યો છે ત્યારથી આ મીટરનો વિરોધ અલગ અલગ જગ્યા પર અલગ અલગ રીતે થઈ રહ્યો છે. તો કેટલીક જગ્યા પર સરકાર દ્વારા સ્માર્ટ મીટર લગાવી પણ દેવામાં આવ્યા છે, ત્યારે લોકોને બિલ વધારે આવતું હોવાની ઘણી ફરિયાદો પણ વીજ કંપનીને થઈ રહી છે અને બિલની રકમ વધારે આવતી હોવાને લઈને લોકોમાં પણ સ્માર્ટ મીટરને લઈને રોષ જોવા મળી રહ્યો છે. લોકો દ્વારા સ્માર્ટ મીટરનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. થોડા દિવસો પહેલા લોકગાયક કીર્તિદાન ગઢવી દ્વારા પશ્ચિમ ગુજરાત વીજ કંપનીની મુલાકાત દરમિયાન સ્માર્ટ મીટરના વખાણ કરવામાં આવ્યા હતા અને ત્યારબાદથી ફરીથી રાજ્યમાં સ્માર્ટ મીટરના વિરોધનું ભૂત ધૂણવા લાગ્યું અને સુરતમાં આમ આદમી પાર્ટી દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી સ્માર્ટ મીટર લોકોના ઘરે ન લગાવવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી છે. આમ આદમી પાર્ટીના પ્રદેશ મહામંત્રી રાકેશ હિરપરા તેમજ સુરત મહાનગરપાલિકાના વિરોધ પક્ષના નેતા પાયલ સાકરિયાની આગેવાનીમાં આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો તેમજ કાર્યકર્તાઓ દ્વારા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. કલેક્ટર કચેરીમાં સૂત્રોચ્ચારો કરીને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રાજ્યવ્યાપી વિરોધની શરૂઆત આમ આદમી પાર્ટી દ્વારા સુરતમાંથી કરવામાં આવી છે.
ગલી ગલીમાં શોર છે, ભાજપ સરકાર ચોર છે. ગલી ગલીમાં શોર છે, ભાજપ સરકાર, ભાજપ સરકાર ચોર છે. પાકું છે ભાઈ, શોર છે, ભાજપ સરકાર ચોર છે. ભાજપ છે ચીટર.
જી, રાકેશ હિરપરા, પ્રદેશ મહામંત્રી, આમ આદમી પાર્ટી ગુજરાત.
શું રજૂઆત લઈને આવે છે?
ભાજપના સ્માર્ટ ચીટરો છે અને લૂંટના નવા મીટરો લાવ્યા છે અને એને મીટરનું નામ આપ્યું છે સ્માર્ટ મીટર. એકચ્યુઅલી એ સ્માર્ટ મીટર નથી, પણ પ્રજાને ઉલ્લુ બનાવવા માટેના, મૂર્ખ બનાવવા માટેના અને લૂંટવાના મીટરો છે. આમ આદમી પાર્ટી ગુજરાત આજરોજ આ સ્માર્ટ મીટરના વિરોધમાં એક લડાઈની, એક આંદોલનની શરૂઆત કરી રહી છે, જેના ભાગરૂપે અમે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. ગુજરાતની ભ્રષ્ટ ભાજપ સરકારને અમે ચેતવણી આપવા આવ્યા છીએ કે ગુજરાતને આજે જરૂર છે તો સ્માર્ટ શાળાની જરૂર છે, સ્માર્ટ હોસ્પિટલોની જરૂર છે, સ્માર્ટ કચેરીઓની જરૂર છે, સ્માર્ટ ગામડાઓની જરૂર છે, સ્માર્ટ રોજગારીની જરૂર છે. ત્યારે આ લૂંટ કરવા માટે ગુજરાતની પ્રજા જે મોંઘવારીથી, બેરોજગારીથી ઓલરેડી પીસાઈ રહી છે, એના ખિસ્સા ઉપર તરાપ મારવા માટે, સ્માર્ટ તરાપ મારવા માટે, આ લૂંટ કરવા માટે જે આ સ્માર્ટ મીટરો લગાવવાનું શરૂ કર્યું છે, એવા ધંધા, આ લૂંટના ધંધાઓ બંધ કરો, નહીતર પ્રજા તમને સણસણતો જવાબ આપશે. અને એના વિરોધમાં આમ આદમી પાર્ટી આજરોજ લડાઈની શરૂઆત કરી છે. આવનારા દિવસોમાં આ લડાઈ ગુજરાતના ખૂણા ખૂણા સુધી જશે.
કીર્તિદાન ગઢવીનું પણ નિવેદન સામે આવ્યું છે,
અમારા રાષ્ટ્રીય નેતા ગોપાલભાઈ ઇટાલિયાએ ઓલરેડી કીધું છે કે આવા છેલ્લી બ્રિટીઓ જે પ્રજાના પૈસે છેલ્લી બ્રિટી બનીને બેઠા છે, બરાબર, પણ એને પ્રજાની પીડા નથી દેખાતી, સરકારના મુખપત્રો બનીને કામ કરે છે. અને વિનંતી કે એકવાર ગુજરાતના ગામડાઓમાં જઈને જુઓ, એકવાર ગુજરાતના આદિવાસી વિસ્તારોમાં જઈને જુઓ, એકવાર ગુજરાતના કોઈ બેરોજગાર યુવાનોને મળીને પૂછો, આ સુરતમાં જેને આપઘાત કર્યો છે એવા પરિવારને જઈને પૂછો. તમારી એસી ગાડીઓમાંથી અને એસી બંગલાઓમાંથી બહાર નીકળશો તો તમને ખબર પડશે કે ગુજરાતની પ્રજા શું કરે છે ને કેટલી પીડાઈ રહી છે. બાકી તમે તમારા ડાયરા કરે રાખો ને ડાયરા ઉપરથી સરકારની ભક્તિ કરે રાખો, ગુજરાતને હેરાન કરવાનું બંધ કરો.